આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ભારત વધુ જનસંખ્યા ધરાવતો દેશ હોવા છતાં ચાર ટકાના નીચા કાર્બન ઉત્સર્જન દરને જાળવી રાખ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગોવામાં ભારત ઉર્જા સપ્તાહ બે હજાર ચોવીસનું ઉદઘાટન કર્યું. આ પ્રસંગે તેમણે ઉર્જા ક્ષેત્રમાં ભારતના અભૂતપૂર્વ રોકાણનો ઉલ્લેખ કર્યો. વધુમાં તેમણે જણાવ્યું કે ભારત આ ક્ષેત્રમાં પહેલા પણ ન થયું હોય તેટલું વધારે રોકાણ કરી રહ્યું છે. લોકસભામાં જાહેર પરીક્ષા બિલ બે હજાર ચોવીસ પસાર થયું. વિધેયક પર બોલતા કાર્મિક રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે જણાવ્યું હતું કે આ બિલનો ઉદ્દેશ જાહેર પરીક્ષા પ્રણાલીમાં વધુ પારદર્શિતા, ન્યાયિતા, વિશ્વસનીયતા લાવવાનો છે, તેમજ જાહેર પરીક્ષાઓમાં અન્યાયી માધ્યમોને રોકવાનો છે. તેમણે કહ્યું કે સરકારે અનેક પદો માટે ઇન્ટરવ્યુની પ્રથા નાબૂદ કરી, સમયબદ્ધ પરીક્ષાઓ સુનિશ્ચિત કરી અને રોજગાર મેળાનું આયોજન કર્યું છે. કેન્દ્રીય આરોગ્યમંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું કે બાર કરોડ પરિવારોના સાઠ કરોડથી વધુ લોકોને આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આવરી લેવામાં આવ્યા છે. આ યોજનાનો ઉદ્દેશ દર વર્ષે પરિવાર દીઠ પાંચ લાખ રૂપિયાનું આરોગ્ય કવચ આપવાનો છે. દેશમાં એક લાખ ચોસઠ હજારથી વધુ આયુષ્યમાન આરોગ્ય મંદિર કાર્યરત થયા છે. તેમણે કહ્યું કે એમબીબીએસ અને પોસ્ટ ગ્રેજ્યુએટ મેડિકલ સીટ બમણી કરવામાં આવી છે, જેથી લોકોની સારવાર માટે વધુ ડોક્ટરો ઉપલબ્ધ થશે. આરોગ્યમંત્રીએ કહ્યું કે લોકોને સસ્તી દવાઓ ઉપલબ્ધ કરાવવા માટે દેશમાં દસ હજારથી વધુ જન ઔષધિ કેન્દ્રો ખોલવામાં આવ્યા છે. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે છેલ્લા વીસ વર્ષમાં ગુજરાતની વીજ માંગમાં ત્રણ ગણો વધારો થયો છે, જે રાજ્યની પ્રગતિ દર્શાવે છે. વિધાનસભામાં વીજ ખરીદી અંગે પૂછાયેલ પ્રશ્નના જવાબમાં મંત્રીશ્રીએ જણાવ્યું કે વીજ ખરીદીની તમામ પ્રક્રિયાઓ પારદર્શક રીતે અને મેરિટ ઓર્ડર પ્રમાણે કરવામાં આવે છે. તેમણે જણાવ્યું કે બે હજાર બેના વર્ષમાં રાજ્યની મહત્તમ વીજ માંગ સાત હજાર સાતસો તેતાલીસ મેગાવોટ હતી, જે વર્ષ બે હજાર ત્રેવીસમાં વધીને ચોવીસ હજાર પાંચસો ચુમ્માલીસ મેગાવોટ થઈ છે. તેમણે જણાવ્યું કે બે હજાર સત્તરથી બે હજાર ત્રેવીસ સુધીમાં સોલર જનરેશનમાં ચાર ગણો જેટલો વધારો થયો છે. સૌર ઉર્જાની સ્થાપિત ક્ષમતામાં દસ હજાર પાંચસો ઓગણપચાસ મેગાવોટ સાથે ગુજરાત દેશમાં બીજા ક્રમે છે. સોલાર રૂફટોપમાં દેશભરમાં સ્થાપિત થયેલ કુલ ક્ષમતાના ત્રીસ ટકા ક્ષમતા સાથે ગુજરાત પ્રથમ નંબરે છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે સ્પષ્ટતા કરી છે કે યુરિયા ખાતરની સાથે અન્ય કોઈપણ વસ્તુ ફરજિયાત ખરીદવા અંગે સરકાર દ્વારા કોઈ આદેશ કરાયો નથી. વિધાનસભા ગૃહમાં પૂછાયેલ પ્રશ્નના ઉત્તરમાં તેમણે જણાવ્યું કે રાજ્યમાં આવી કોઈ પ્રવૃત્તિઓ ધ્યાને આવશે તો તેવા વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરાશે. શ્રી પટેલે વધુમાં કહ્યું હતું કે ખેતીની સિઝન દરમિયાન રાજ્યમાં ક્યાંય પણ યુરિયા ખાતરની અછત સર્જાઈ નથી. રાજ્યમાં યુરિયા ખાતરનો જથ્થો પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે.
મુંબઈમાં નાણાકીય નીતિ સમિતિની ત્રણ દિવસીય બેઠક ગઈકાલે શરૂ થઈ હતી. ચાલુ નાણાકીય વર્ષ માટે છઠ્ઠું અને છેલ્લું નાણાકીય નીતિ નિવેદન આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસ આવતીકાલે સવારે દસ વાગે જાહેર કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી દસમી ફેબ્રુઆરીએ રાજ્યના તેત્રીસ જિલ્લાના એક લાખથી વધારે આવાસોનું વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બનાસકાંઠાના ડીસા ખાતે ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં જોડાશે. આ કાર્યક્રમને અનુલક્ષીને કચ્છ જિલ્લામાં તૈયારીની સમીક્ષાના ભાગરૂપે જિલ્લા કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. ચાલુ વર્ષે જિલ્લામાં સાર્વત્રિક મેઘવૃષ્ટિ થતાં મધ્યમ કક્ષાના વીસ પૈકીના તેર ડેમ ઓવરફ્લો થતાં પુષ્કળ પ્રમાણમાં જળસંગ્રહ થયો હતો. જોકે ઉનાળાનું આગમન હજુ નથી થયું તેવામાં આ ડેમમાં સંગ્રહિત પાણીનો જથ્થો ઉત્તરોત્તર ઘટી રહ્યો છે. મધ્યમ સિંચાઈ યોજનાના આ ડેમોમાં માંડ અડત્રીસ ટકા જેટલો જીવંત જથ્થો બચ્યો હોવાની વિગતો સામે આવી છે. જિલ્લાના સૌથી મોટા એવા રુદ્રમાતા સહિતના ચાર ડેમ તો અત્યારથી જ તળિયાઝાટક સ્થિતિમાં પહોંચી ચૂક્યા છે. જિલ્લામાં મધ્યમ કક્ષાના વીસ ડેમમાં ત્રણસો બત્રીસ પોઈન્ટ સત્યાવીસ મિલિયન ક્યુબિક મીટરની કુલ જળસંગ્રહ ક્ષમતા સામે હાલ એકસો સોળ પોઈન્ટ એક્યાસી મિલિયન ક્યુબિક મીટર પાણીનો જીવંત એટલે કે વપરાશલાયક જથ્થો ઉપલબ્ધ છે, જે કુલ જળસંગ્રહ ક્ષમતાના અડત્રીસ ટકા થવા જાય છે. તો સરેરાશ રીતે જોવા જઈએ તો જિલ્લાના વીસ ડેમમાં એકસો છેતાલીસ પોઈન્ટ એકાવન મિલિયન ક્યુબિક મીટર પાણી બચ્યું છે, જે કુલ જળસંગ્રહ ક્ષમતાના ચુમ્માલીસ ટકા થવા જાય છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન અહીં પૂરું થયું. નમસ્કાર.